Shree Raj Saree આજે તમારા માટે બહુ જોરદાર લૂઝ કપડાની સાડી લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ આખો આપણે ચીકુ કલરમાં રહેશે ને બોર્ડરના કલર ને અંદરની ડિઝાઇનના કલર ફરશે. એ કેવી રીતના, ચાલો એક પીસ બતાવું તમને. મસ્ત 6 કલર શેડ રહેવાના છો બેનું, અને બધામાં છે ને આખી ચીકુ રેન્જની સાડી હશે ને બોર્ડરના કલર હશે ને અંદર એવી ડિઝાઇનના કલર ફરશે. તમે જોઈ શકો છો. જો આવી રીતના હું તમને કહું છું, આખી ચીકુ કલરની સાડી થઈ ગઈ. એમાં આપણે જે બોર્ડર ગ્રીન કલરની છે, ઝેરી ગ્રીન કલરનો પીસ છે ને, એટલે આપણે ઝેરી ગ્રીન કલરની આખી છોટી છોટી ડિઝાઇન આવશે અને એમાં એકદમ મસ્ત મરૂન કલરની ડિઝાઇન પણ આવી જશે. તમે જોઈ શકો છો, એકદમ યુનિક કલર શેડ રહેવાના છે બધા અને સાડી પણ મસ્ત યુનિક રહેવાની છે. જે બહેનોને લાઇટ કલર પહેરવો હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ ઝેરી ગ્રીન કલર અને ચીકુ કલરની કોમ્બિનેશન વાળી સાડી ઓપન કરીને બતાવું છું. એકદમ એનો મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો સરસ છે. બોક્સ વાળો પલ્લુ આપેલો છે. બોક્સ વાળી આ ડિઝાઇન આવશે પલ્લુમાં અને આ ફ્લાવર વાળી ડિઝાઇન આવશે. એવી રીતના આપણે શોર્ટ પલ્લુની આખી ડિઝાઇન રહેવાની છે. પલ્લુ તો મસ્ત જ છે અને બે બાજુ આપણે છે ને આ ડિઝાઇનનું કામ એ મસ્ત છે. લાઇટ લાઇટ થોડી પટોળાની આપણે ડિઝાઇન એમાં બેસાડેલી છે, એટલે પલ્લુનો લુક સરસ મજાનો આવે. તમે જોઈ શકો છો. અને સાડી કેટલી મસ્ત છે. સાડી આખી લાઇટ વેર હો, હળવી ફૂલ સાડી છે, મશરૂમ જેવી. આપણે પહેરી હોય ને આખો દી તો ફૂલ કમ્ફર્ટેબલ તમે રહ્યો ને એવી સાડીનું કપડું રહેવાનું છે. કપડું તો આપણું મસ્ત જ આવે છે. જેને બુક કરાવી, ઓર્ડર કરાવ્યો છે ને ખબર જ છે. તો તમારે ઓર્ડર કરાવો તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. એટલી મસ્ત લાઇટ વેર સાડી અને આવી મસ્ત ફેન્સી ફેન્સી છે ને ડિઝાઇન પીસ હોય, ડિઝાઇન કેટલી મસ્ત ફેન્સી પીસના હોય ને એવી બધી ડિઝાઇનો લઈને આવીશ તમારા માટે. આની ડિઝાઇન કેટલી લાઇટ વેર સરસ છે. છૂટી છૂટી બારીક ડિઝાઇન આખામાં આવે છે. પાનની છે ને ફ્લાવરનું કામ એ મસ્ત છે અને કલર શેડ કેટલા મસ્ત છે. ચીકુ કલરમાં ઝેરી ગ્રીન કલર અને મરૂન કલરનું કોમ્બિનેશન સરસ લાગે છે. બે બાજુ ઉપરની નીચેની બોર્ડર આપણે છે ને પ્લેન આપી દીધી છે, કારણ કે ગ્રીન કલરનો પીસ છે ને એટલે બે બાજુ બોર્ડર આપણે આખી પ્લેન આપી અને વચ્ચે આપણે બધી ડિઝાઇનનો લુક આવ્યો છે. તો સાડી પહેરાતા કેટલી મસ્ત લાગે, તમને આઈડિયા જશે, કારણ કે આટલી મસ્ત લાઇટ વેર સાડી અને આટલી મસ્ત બારીક છૂટી છૂટી ડિઝાઇન, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન એ પહેરી લીધી છે, કાળા બોર્ડરે પહેરી લીધી છે. તો આવી નવી ડિઝાઇનની કારક ટ્રાય કરાય તો ટ્રાય કરવા માટે બુક કરાવી લેવાય. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. જો કેટલી જોરદાર લાગે છે. તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. કેટલી મસ્ત એકદમ યુનિક સાડી રહેવાની છે. આટલી છોટી છોટી ડિઝાઇનની મસ્ત લાઇટ વેર સાડી રહેવાની છે અને ફેબ્રિક તો હળવું ફૂલ ને પૂરું માખણ જેવું આવે છે હો બેનું. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લો. બ્લાઉઝ એ કેટલું જોરદાર આપેલું છે. જો ચીકુ કલરની સાથે એકદમ મસ્ત ગ્રીન કલરના વચ્ચે વચ્ચે ડિઝાઇન અને એની અંદર આપણે છૂટે છૂટે પાનનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે અને બધી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે હો બેન. કેટલી જોરદાર પીસ લાગે છે. પીસ તો સરસ છે પણ સાડી બહુ મસ્ત લુક વાઇઝ પહેરાતા લાગે. એકદમ મસ્ત લાઇટ વેર લૂઝ કપડામાં સાડી રહેવાની છે અને એનું ફિનિશિંગ વણાકનું કામ એ બહુ મસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો આ બધું છે ને વણાકનું વિવિંગનું કામ રહેવાનું છે. જે ઉપર ચડવું કોઈ ન આવે, બધું અંદર વણાકની સાથે આવે, કાપડની સાથે, એટલે લુક વાઇઝ બહુ મસ્ત લાગે. અને આ સાડી પાછી કેવી છે ખબર છે, બે સાઈડ સેમ રહેવાની. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ, એટલે આ સાડી પહેરી હોય ને તો લાગ્યા જ કરે. તો જે બેનોના સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. આ તો આપણે ખોલો ઝેરી ગ્રીન કલર, હવે બધા એના કલર શેડ જોશું. બધા કલર છે ને આપણે ચીકુ કલર છે એટલે નીચેના જે બોર્ડર મેં કીધી એમ ઝેરી ગ્રીન કલરની છે એ રીતના કલર બધા ફરશે અને એની સાથે અંદર ડિઝાઇન આવે છે ને છૂટી છૂટી, એનાય કલર ફરવાના છે. જો રાણી કલરનો પીસ ઓપન કરું છું, જો છે ને મસ્ત ચીકુ કલરમાં રાણી કલર જોરદાર લાગે છે. રાણી કલર અંદર આવે અને એની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન કેટલું સરસ મજાનું આપ્યું છે. જો તો એટલો પીસ સરસ મજાનો લાગે છે ને. જે બેનોને આ કલર કોમ્બિનેશન ગમતો હોય ને બુક કરાવી લેજો. ખૂબ સરસ એવી ચીકુ કલરની રેન્જમાં એકદમ મસ્ત એના બોર્ડરના કલર ચેન્જ થાય ને એટલે જોરદાર પીસ લાગે. તમે જોઈ શકો છો. જો આ બીટ કલરનો પીસ રહેવાનો છે બેન, બધા જ સરસ કલર આવવાના છે. હું તમને બતાવીશ, 6 કલર કોમ્બિનેશન છે એટલે બધા કલર શેડ આવી જશે અને તમારા મનગમતા કલર શેડ બધા આવશે. તો જે બેનું જે કલર શેડ ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જ જાજો. જો રામા કલરનો પીસ એ કેટલો સુપર લાગે છે ને, સરસ મજાનો છે રામા કલરનો પીસ એ. જો પાથરતા જ ગમી જાય ને એવા જોરદાર કલર શેડ છે બધા. એકથી એક ચડિયાતા કલર શેડ હોવાથી આપણે કેટલી મજા આવે આવી સાડીઓ પહેરી હોય, દૂરથી આમ લાગ્યા જ કરે સાડી પહેરી હોય ને એવી. જો આ મહેંદી કલરનો પીસ છે, આપણે પેલા ઝેરી ગ્રીન કલર ઓપન કર્યો ને, આ મહેંદી કલર છે. બધા ચીકુ કલરની સાડીમાં કલર કોમ્બિનેશન કેટલા મસ્ત સૂટ થઈ જાય છે અને સાડીનો લુક જ ડિફરન્ટ થઈ જાય છે. તો જે બેનોને જે કલર શેડ ગમતા હોય ને એ ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જજો. પછી પછી આવી લૂઝ કપડાની સાડીઓ ઓછી જોવા મળે. જો આ પર્પલ કલરનો પીસ કેટલો જોરદાર છે ને, પર્પલ કલર એ જોરદાર રહેવાનો છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમે ને ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો તમારે નીચે સ્ક્રીન ઉપર આપ્યા છે ને એ આપણે 5 કલર રહેવાના છે અને એક મેં ઓપન કર્યો તો ને 6 નંબરનો પીસ રહેવાનો છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લો, કારણ કે એટલી લાઇટ વેર અને કૂણા માખણ જેવા કપડાની સાડીઓ પહેરવાની કેવી મજા જ આવે અને આરામથી તમે પાટલી પડી જાય અને આખો દી પહેરી હોય ને તો તમને મજા જ આવ્યા કરે એવી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો. અને આ ટાઈપની સાડીઓ એવું થોડું છે એક કામ આવે, આપણે બે કામમાં ચાલે આ બધી સાડીઓ. ચીકુ કલર સારા અને મોળા કામમાં, ગુજરાતી, બેંગોલી ગમે તેમ તમે આ પહેરો ને આ સાડીનો લુક જોરદાર જ આવવાનો છે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.